સ્માર્ટ સિટી વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. સ્માર્ટ સિટી વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. ચોથા દિવસે સમા વિસ્તારના લોકો પહોંચ્યા સમા એમજીવીસીએલ કચેરી. સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવતો હોવાનો આક્ષેપ. પંદરસોથી બે હજાર બિલ બે મહિને આવતું હતું, પંદર દિવસમાં છ હજાર રિચાર્જ કરાવ્યું. સ્માર્ટ મીટરના કારણે ખરાબ દિવસ આવ્યા હોવાનું જણાવતા નાગરિક. સ્માર્ટ સિટીથી નારાજ લોકોએ ધૂન બોલાવી કર્યો વિરોધ. મહિલાઓ સહિત લોકો પહોંચ્યા M G V C L office. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આપ જોઈ શકો છો, આખા વડોદરામાં રોજે રોજ બૂમાબૂમ થઈ રહી છે. જે લોકોનું પહેલાં બે બે ત્રણ ત્રણ હજાર બિલ આવતું હતું, સ્માર્ટ મીટર લગાવ્યા પછી એવું કહે છે કે ત્રણ એક જ મહિનામાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું. તો મારી જીઈબીને, ગુજરાત સરકારને, ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ, તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો, એનું ખરાઈ કરો, દસ દસ વીસ વીસ જગ્યાએ પહેલાં સરકારી કચેરીઓમાં લગાવો, એમાં કેટલું બિલ આવે છે, એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી, એના પછી તમે લોકોને જાગૃત કરો. અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો. જે ફરજ ફરજિયાત આ વસ્તુ ના કરશો. જે લોકોને નખાવા હોય, મોટા મોટા કરોડપતિઓ, ઉદ્યોગપતિઓ છે, એમને નખાય તો એ નખાઈ શકે છે, પણ ગરીબને, મિડલ ક્લાસ લોકોને ઓનલાઈન હજુ ફોર્મ ભરતા નહીં આવડતું તો આ જીઈબીનું બિલ કેમનું ભરી શકશે? એટલે જે બી એ આ પ્રોબ્લેમ છે એ યથાવત યથાવત જે અત્યારે મીટરો છે એ જ રાખવા જોઈએ. ગરીબોને, મિડલ ક્લાસને હેરાન કરવાનું બંધ કરો અને આ મીટરો બદલવા ના જોઈએ.
દસ દિવસનું રિચાર્જ કર્યું, બે બે હજારનું પતી ગયું.
સ્માર્ટ મીટર એક ગુબ્બારો છે જે સ્માર્ટ સિટીના નામે આપણને જે ગોળ ગોળ ફેરવ્યા છે અત્યાર સુધી,
કેવી રીતે રિચાર્જ થાય છે, એનું વર્કિંગ કેવી રીતે હોય છે?
એ હજુ અમને નહીં ખબર તો જનતાને કેમ નહીં ખબર પડશે? એટલે જીઈબીના અધિકારીઓએ ગલીઓ સોસાયટીઓમાં જઈ જઈ પહેલાં આનું જ્ઞાન આપવું પડે કે એમનું રિચાર્જ થાય, શું થાય, એ બધું શીખવાડવું પડે, ત્યારે આ મીટરો લગાવવામાં આવે. અને ખરેખર જો મીટર લગાવવા હોય તો મોટા મોટા ઉદ્યોગપતિઓ, કંપનીઓમાં લગાવો તો ખબર પડે કે કેટલું.
કઈ જગ્યાએ રજૂઆત કરી છે?
આ સમા જીઈબીમાં
કાલે જ એમડીએ નિવેદન આપ્યું હતું કે પાંત્રીસ લાખ સ્માર્ટ નવા વીજ મીટરો મધ્ય ગુજરાતમાં નાખવાના છે, એમનો ટાર્ગેટ પૂરો કરશે. જો જબરદસ્તીથી નાખવામાં આવશે તો આગળ શું વલણ અપનાવશો?
આગળ અમે આના કરતાં બી ઉગ્ર આંદોલન કરીશું અને ગાંધીનગરનો ઘેરાવ કરીશું કે આવનાર સમયમાં કોર્પોરેશન ઇલેક્શન છે, તો હું જનતાને અપીલ કરું છું કે જો દર ઘડીએ ઇલેક્શન પતે ને પબ્લિકને ડામ આપવામાં આવે છે, તો આવનાર કોર્પોરેશનમાં જનતા બી તમને એવા ડામ આપશે કે તમે જિંદગીભર ભારતીય જનતા પાર્ટી આ વડોદરા શહેરમાં ચૂંટાઈ નહીં આવે.
મીટર લઈને વિરોધ દર્શાવે છે.
આ ગઈકાલે જ્યારે જાણ કરવામાં આવી કે લોકોના ઘરે જે સ્માર્ટ મીટરો લાગ્યા છે એ સ્માર્ટ મીટરથી લોકોને બહુ જ હેરાનગતિ થઈ રહી છે. ઘણા ખરા એવા લોકો છે જેમની પાસે સ્માર્ટ મોબાઈલ પણ નથી હોતા અને આવી રીતે તગલગી નિર્ણય લઈ અને સ્માર્ટ મીટરો બેસાડી દીધા છે. હવે સ્માર્ટ મીટર બેસાડવાથી અડધી રાત્રે પણ તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે લાઇટો બંધ થઈ જાય, એટલે તમારે રિચાર્જ કરવા દોડવું પડે. મોબાઈલમાં જો રિચાર્જ ના હોય તો પહેલાં મોબાઈલ રિચાર્જ કરો, પછી તમે આ જીઈબીનું રિચાર્જ કરો, ત્યારે તમારી લાઇટ ચાલુ થાય. અને ઘણી વખત તો મેસેજ પણ આવતા નથી આ લોકોને અને લોકોના લાઇટોના કનેક્શનો કપાઈ જાય છે. એટલે આવા નિર્ણયો ન લેવા જોઈએ. અને આ લોકો સ્માર્ટ મીટર જ્યારે બેસાડવા આવે છે તે વખતે પોલીસને સાથે લઈને આવે છે અને કમ્પલસરી લગાડવા પડશે એમ કરીને આ લોકો આ સ્માર્ટ મીટર લગાવે છે અને ખોટી લૂંટ ચલાવી રહ્યા છે આ લોકો. નાનુભાઈ પટેલ.
હાલો, અમારે સરકારી જ વસ્તુ જોવે છે. સરકાર સારી છે, મેં ના નથી પાડતા, બહુ સરસ સરકાર છે. બીજા નંબરમાં કે ચાર હજાર રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો ચાર હજાર ચાર દીમાં આય ભરી દે તો એના છોકરાને ક્યાં મહાજનમાં મૂકવા જાય? તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો? જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ અમારે જોવે. પ્રાઇવેટ વસ્તુ અમારા વડોદરાની અંદર હોવી જોવે નહીં. આજ પછી તમને આ માવતર જાણી અને મેં આટલી વિનંતી તમને કરવી છે. બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય, વસલો વાળા માણસને ધંધો નથી મળતો, ક્યાં જઈને ખાય? અભણ માણસ હોય ને શું ખબર પડે છે? અભણ માણસ અંગૂઠો મારે એને જે ક્યાંય દઈ દે. આ વસ્તુ ન થાવી પડે. આવા મોબાઈલ હોય એ કોણ ભરાવા આવે અહીંયા? અને કોઈ બીને આજ સુધી અત્યારથી હું કહી દઉં છું કે કોઈ રિચાર્જ કરાવવા ના આવશો, રિચાર્જ કરાવશો નહીં. અને લાઇટ જાય એટલે ઓફિસે હાજર થાજો. ઓફિસે નો હરખા હાલે તો કાચ ફોડી નાખો. પોલીસ લઈ જાય ને કેટલા પૂરશે? પૂરશે તો રેઠો મોદી છોડાવવા આવશે, આવશે ને આવશે. મારું નામ ગૌરીબેન, હું જાદવ પાર્કમાં જાઉં છું.
Subscribe now and press the bell icon. Never miss an update.